ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના મુખ્ય માર્ગ ઉપર પડેલો ભૂવો વાહન ચાલકોનો જીવ જોખમમાં મૂકે તેવી પરિસ્થિતિમાં છે, તો વહેલી તકે આ ભૂવોનું સમારકામ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. ગુજરાતના ગૌરવ સમા સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા મુખ્ય અને અત્યંત વ્યસ્ત માર્ગ પર ડભોઈ શહેરની હદમાં દશામાના મંદિર નજીક એક વિશાળ અને જોખમી ભૂવો પડ્યો છે. ડભોઈની નાંદોદી ભાગોળથી શિનોર ચોકડી તરફના માર્ગ ઉપર પડેલ ભૂવો મોતનો ભૂવો સાબિત થાય તે શક્યતાને સ્થાનિકો નકારી શકતા નથી. પ્રવાસીઓ માટે ગંભીર અકસ્માતનું જોખમ ઊભું થયું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીનો મુખ્ય માર્ગ પર રોજના હજારો વાહનોની અવરજવર કરતા હોય છે, ત્યારે રોજના હજારો કટ સ્ટેચ્યુ ઓફ યુનિટીના મુખ્ય માર્ગો પર રોજના હજારો વાહનો અવરજવર કરતા હોય છે. એટલું જ નહીં, સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેવા આવતા દેશ વિદેશના પ્રવાસીઓ પણ આ જ ભૂવા પાસેથી પસાર થવા મજબૂર છે. મોડી રાત્રિ કે વહેલી સવારે જ્યારે વિઝિબિલિટી ઓછી હોય છે, ત્યારે આ ભૂવો કોઈ પણ વાહન ચાલક માટે યમદૂત સાબિત થઈ શકે છે. જેથી વહેલી તકે આ ભૂવાનું સમારકામ હાથ ધરવામાં આવે તેવી તંત્ર સમક્ષ કટ જેથી વહેલી તકે આ ભૂવાનું સમારકામ કરવા માટેની તંત્ર સમક્ષ સ્થાનિકોએ પગલાં લેવા માટેની માંગ ઉચ્ચારી છે. તેમજ તંત્રની બેદરકારી સામે સ્થાનિકોમાં આ મુદ્દે ભારે આક્રોશ પણ પ્રવર્તી રહ્યો છે.